સુરતમાં ફરી એક ડોક્ટર પર હુમલો કરાયો હોવાનું સામે આવ્યું છે. ડોક્ટરની ચેમ્બરમાં ઘૂસી માથાભારે ઈસમે લાફો માર્યા હોવાની ઘટના સીસીટીવીમાં કેદ થઈ. સુરતમાં ડોક્ટરો પર હુમલાની ઘટનાઓને લઈ અનેકવાર રજૂઆત કરાઈ હોવા છતાં પણ આજે ડોક્ટર પર હુમલા થઈ રહ્યા છે. સુરતના પાંડેસરા પોલીસ મથક વિસ્તારમાં ખાનગી હોસ્પિટલ ચલાવતા ડોક્ટરને ત્યાં એક દર્દીને સારવાર માટે ખસેડાયો છે, જ્યાં દર્દીના સંબંધીઓએ હોબાળો મચાવ્યો. એક માથાભારે ઈસમે ડોક્ટરની ચેમ્બરમાં ઘૂસી જઈ ડોક્ટરને તમાચો મારી દીધો, જે ઘટના ત્યાં લાગેલા સીસીટીવીમાં કેદ થઈ હોય, જેને લઈ હાલ તો તબીબે પાંડેસરા પોલીસને જાણ કરતા પોલીસ ફરિયાદ લેવાની તજવીજ હાથ ધરી છે.
શું નામ?
હું doctor Dream Patel, Dream Children હોસ્પિટલનો ઓનર. મારા આસિસ્ટન્ટ ડૉક્ટર નામ ડૉક્ટર મનોજ પ્રજાપતિ. ગઈકાલે સાંજે એક પેશન્ટ આવ્યું હતું, જેણે ઘરે ઉંદર મારવાની દવા લીધી હતી અને અમે પ્રાઇવેટના પ્રોટોકોલ પ્રમાણે રિલેટિવને એણે શાંતિથી સમજાવ્યું કે ભાઈ, તમારે ચોવીસથી અડતાલીસ કલાક ઓબ્ઝર્વેશનમાં એડમિટ થવું પડે, કંઈ પણ કોમ્પ્લિકેશન હોય તો હોસ્પિટલમાં આપણને ખ્યાલ આવે. કોઈક વાર એવું થાય કે ભાઈ બાળકને તકલીફ થાય કે ઓક્સિજન ઓછું થવા માંડે, ધબકારા ઓછા થાય તો મોટી હોસ્પિટલ પણ મોકલવું પડે, જેના માટે તૈયારી રાખવી પડે અને આપણે એડમિટ કરીને ટ્રીટમેન્ટ ચાલુ કરી દઈએ. એમણે કીધું કે મારે એડમિટ નથી થવું અને ફાઇલ લઈને ચાલ્યા ગયા. પછી એ રિલેટિવ પાછા આવ્યા, મારા આસિસ્ટન્ટ ડૉક્ટરને દસથી બાર વાર તમાચા માર્યા, અહીંયા સ્ટાફ સાથે મગજમારી કરી, ગાળાગાળી કરી અને જોર જોરથી માર્યા, જે વસ્તુ ખોટી છે કે અમે પેશન્ટને શાંતિથી સમજાવ્યું કે ભાઈ, તમારે એડમિટ થવાની જરૂર છે. એ જ પેશન્ટ સાચી ચિલ્ડ્રન હોસ્પિટલ પણ ગયું, ત્યાં પણ એને ઇન્ડોર માટે સમજાવવામાં આવ્યું, પણ એ પેશન્ટ ત્યાં પણ એણે મગજમારી કરી અને નહીં ઇન્ડોર થયું. અને અમે ચાહીએ છીએ કે એ પેશન્ટ વિરુદ્ધ પોલીસ એફઆઈઆર લે અને આગળની કાળજી, આગળની જે પણ હોય તે કાર્યવાહી આગળ કરે.
તમે ગયા હતા પોલીસ સ્ટેશન?
હા, ગયેલા હતા.
શું કહ્યું હતું?
એમણે અત્યારે તો લિખિતમાં અરજી ગઈકાલે લીધેલી હતી. હવે આજે અમે પાછું એકવાર અપડેટ મેળવીએ અને અમને ખ્યાલ આવે કે શું કર્યું છે, કે અમને એના વિરુદ્ધ એફઆઈઆર જોઈએ છે.
કોણ છે એ લોકો જે મારવાવાળા હતા તે ઓળખો છો?
મેં નથી ઓળખતો, પણ જે મારા આસિસ્ટન્ટ ડૉક્ટર છે એ એમની સોસાયટીમાં પાછળ રહે છે. તમે કંઈ પણ હોય પણ હુમલો નહીં કરી શકો, કોઈને પણ મારી નહીં શકો. તમારે નહીં ઇન્ડોર થવું, નહીં દાખલ થવું, અમે કોઈને ફોર્સ નથી કરતા કે તમે દાખલ થાઓ. તમારે નહીં દાખલ થવો તો નહીં દાખલ થાઓ, પણ કોઈના પર હાથ ઉઠાવો અને ગાળાગાળી કરવી એ વસ્તુ ખોટી છે, એ ચલાવી લેવામાં આવશે નહીં. આજે આ ડૉક્ટર પર હુમલો થયો છે, કાલે બીજા પર હુમલો થાય તો એ વસ્તુ પોસિબલ નથી. પછી અમે ક્યારે ભયના હેઠે કામ કર્યા કરે? અમે શાંતિથી સમજાવ્યું છે, એવું પણ નહીં કે કંઈ બળજબરીથી સમજાવ્યું હોય. શાંતિથી સમજાવ્યું છે કે ભાઈ, તમારે એડમિટ થવાની જરૂર છે, તમે થાવ તો ઠીક, નહીં થયા તો તમે ચાલ્યા લાગે, તો અમે કંઈ તમને કંઈ ફોર્સ નથી કર્યો.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.